અરવલ્લી બાયડ તાલુકાના આમોદરાના પંકજ પરમાર નામના પોલીસકર્મીને દારૂ સાથે ઝડપી પાડતી શામળાજી પોલીસ. લ્યો બોલો, પોલીસકર્મી જ બુટલેગર. અરવલ્લી જિલ્લામાં નવનિયુક્ત જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજાએ ચાર્જ સંભાળતા જ પોલીસ બેડામાં જાણે ભૂકંપ આવ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી છે. ત્યારે આજ રોજ પોલીસ દ્વારા હજારોના દારૂ ઝડપવામાં આવી રહ્યો છે, પરંતુ પોલીસ માટે આજે કાળી ટીલી સમાન કહેવાય એવું જોવા મળ્યું છે. ત્યારે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથિત બની છે. આ પહેલાં પણ જિલ્લામાં પોલીસ દ્વારા પોલીસને કાળી ટીલી લાગવાના ભૂતકાળમાં પોલીસકર્મીઓ દ્વારા કિસ્સા સમાવ્યા છે. આ કિસ્સામાં શામળાજી પોલીસ દ્વારા અમદાવાદ એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા અને મૂળ બાયડ તાલુકાના આમોદરાના વતની પંકજ પરમાર નામના પોલીસકર્મીને કારમાં બનાવેલ ગુપ્તખાનામાંથી 1.16 લાખના દારૂની હેરાફેરી કરતા શામળાજી પોલીસે ઝડપી પાડ્યો હતો. 1.16 લાખના દારૂ સહિત કાર મળી 3.23 લાખના મુદ્દામાલ જપ્ત કરી શામળાજી પોલીસે પંકજ પરમાર આરોપી પોલીસકર્મી સાથે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.